સમાચારની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર સાથે. ખાખી પર કલંક લગાવતી જે ઘટના, તોડકાંડની જે ઘટના સામે આવી હતી કે જેમાં કરોડોનો તોડ કરવામાં આવ્યો હતો અને હવે પોલીસ ઇતિહાસના મહાતોડકાંડમાં મોટા ઘટસ્ફોટ પણ થઈ રહ્યા છે. પીઆઈ તરલ ભટ્ટને બચાવાતા હોવાના જે કાવતરાઓ થઈ રહ્યા હોય તેવી શક્યતાઓ વચ્ચે ભટ્ટને બચાવવા ગાંધીનગરથી ભલામણો આવી હોવાની ચર્ચાઓ પણ થઈ રહી છે અને એટલા જ માટે ગુનો પણ નોંધવામાં નહોતો આવ્યો. ત્યારે જુનાગઢ એસપી હર્ષદ મહેતા શંકાના ઘેરામાં આવ્યા છે. રેન્જ ડીઆઈજી અગાઉ ફરિયાદ નોંધવા આદેશ આપ્યો હતો અને છતાં પણ આ પ્રકારની જે ઘટ છે તે કાર્યવાહીમાં જોવા મળી હતી. ડીજીપી વિકાસ સહાયે સીએમને તોડકાંડથી વાકેફ પણ કર્યા હતા. સીએમની Junagadhમાં હાજરી સમયે જ ગુનો નોંધવાની ફરજ પડી હોવાની જાણકારી સામે આવી છે. મહાતોડકાંડમાં આઈપીએસ અધિકારીની સંડોવણીની આશંકાઓ પણ પૂરેપૂરી છે. કેસની ગંભીરતાને લઈને ડીજીપીએ તપાસ એટીએસને સોંપી હોવાની જાણકારી પણ સામે આવી હતી અને જે તપાસ થઈ રહી છે શું તેમાં પણ ધાગા થૈયા થઈ રહ્યા છે કે પછી તપાસ જે થઈ રહી છે તે પૂરેપૂરી યોગ્ય રીતે થઈ રહી છે, તેને લઈને પણ શરૂઆતથી જ ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા હતા. આજ મુદ્દે વધુ જાણકારી આપણે મેળવીશું. અમારા સહયોગી બંકિમ અમારી સાથે જોડાઈ ગયા છે. બંકિમ, જે પ્રકારની કાર્યવાહી અત્યારે થઈ રહી છે તેના ઉપર પણ ઘણી શંકાઓ છે, અત્યારે તેને લઈને શું અપડેટ મળી રહ્યા છે?
દિવ્યા, જે હાલની તબક્કે જે અપડેટ મળી રહ્યા છે એ પ્રમાણે સીએમએ સૂચના આપી દીધી, આ ગુનો દાખલ થઈ ગયો. ડીજીપીએ વિકાસ સહાયે જે તપાસ ગઈકાલે સાંજે જે હુકમ કરી દીધેલો કે આ ગુજરાત એટીએસને તપાસ સોંપી દેવામાં આવે, કારણ કે આ જે તપાસ છે એ ખૂબ જ વિશાળ છે અને એમાં પોલીસ અધિકારીઓનું ઇન્વોલ્વમેન્ટ છે અને ગંભીર પ્રકારના ગુનાઓ છે, એને લઈને આ તપાસ તો શરૂ થઈ ગઈ છે, પરંતુ આમ છતાં હજુ પણ તરલ ભટ્ટને બચાવવા માટે પ્રયાસો થઈ રહ્યા છે. અને ગુજરાતના એક નિવૃત્ત આઈપીએસ અધિકારી જે કહેવાય છે કે તરલ ભટ્ટના ભાગીદાર પણ છે, અને એ આ સમગ્ર તપાસમાં તરલ ભટ્ટને બચાવવા માટે ધમપછાડા કરી રહ્યા છે. દિવ્યા.
જી, આપનો આભાર બંકિમ જાણકારી બદલ. અને જે પ્રકારે આખું આ કૌભાંડ આચરવામાં આવ્યું છે, જેટલા પણ તેના ગુનેગારો છે તેને પૂરેપૂરી રીતે કડકમાં કડક સજા થવી જોઈએ, પરંતુ તેમાં પણ જે આ સંડોવાયેલા હતા તેમને બચાવવાની જે કોશિશ થઈ રહી છે તેને લઈને જ હવે સવાલો ઊભા થઈ રહ્યા છે.